આપણે પેલી ઝાડ જોતા હો.
ઝાડ જોતા આવો.
પેલી વટાવા આવી છે
વટાવા. એક મિનિટ વાટેલી પડી છે જોતા આવો.
હોય.
અને એક મિનિટ ઊભી છે જોતા આવો.
ઊભી થઈ કે વટાવા આવી હોત વાટા પરી કે?
એ વાટા પરી પણ પેલા પૂળા વાળવા પડશે ને.
એ તો પૂરા તો હોય હોત ના કે વળાવાળા મજૂર બીજા આવે ને તો વળાવાળા.
ઓય. મજૂરિયા બજુરિયા તો વળી કરતા આવો, આખા થઈને જાતા આવો.
મજૂર મારે મળવું કાટું છે હાલ પાછું સીઝન હેડે ખરી કે?
પણ આપણે હો હાલતા છે દોઢો હાલ છે.
એ તો ગમે કોક તો કરવું પડશે કે.
તારે થોડા ઘણા વધારે હાલીને
ગમે કરી.
આપણે હોના 2 રૂપિયા હાલ છે.
બહે હાલવા છે પણ આપણે છે ને મજૂર તો કેમ કે આપણે માણસો પાછા ઓછા.
મજૂર તો લાવવા જ પડશે. તો આપણે બે ભાઈએ તારે
અને વટાવવું જ પડશે કે કોક હોય.
વટાવવું પડે ને તારે.
એટલે આ પૈસું તો છે એટલે પૈસું ગોતવા કાકોને નીકળી ગયા છે ને પૈસું કેટલું ગોતતું? પડી નહીં કે?
નો કોઈક મેળ પાડવો પડશે.
હવે ગામમાં જતા હો અને મજૂરને મેળ પાડતા હો.
ઓય. રમતી તમારો છોકરો આવતો હતો ને જોજો.
એટલે છોકરો ક્યાં જતો રહ્યો પાછો?
તો પાછો પૈસું બેસી વેણવા જતો નહીં રહ્યો.
જોવા જવું પડશે મારે.
હા, જોવા જવું પડશે.
પૈસું ગોતવા જતો રહ્યો શું?
ઓય, એવું લાગે યાર, કીધા વગર પૈસું વેણવા જતો રહ્યો લાગે એવું.
આ પેલા હતા મોઢા પાસે પૈસું પાડી ખરી કે?
ઓય.
પૈસું ગોતવા જો કોઈ વટી ગયો લાગે છે.
ઓય.
થોડું જવું પડશે મારું તો.
તું તો હડો ચોક સમજી બમચી ના જાય.
સમજી ગયો ને તો વળી પાછું કાઠું થાય.
ઓય.
સમજુ વાત?
એ તમે ઓય ભરા હું જોયું છું. હા પડ્યા તાર વન તો વાંચ્યું શું છે?
ઓય પડ્યો, કાઢો કાઢો કાઢો, કેમ આ ઓય પડી ગયો છે? જોતો વાર કેમ પડ્યો છે? ઝાડુ નો કોટા છે પાછા.
કોટા છે.
પેલું ઝાડુ કેવું હલતું તું?
ચિયું ઝાડુ?
હારું.
ઝાડુ વળી હતું છે?
હારું કેવું હલતું તું? અહીંયા મને ચેડી થાય એમ થતું તું.
ના કોઈ નહીં હોય પણ શું વાત કરે છે?
કોઈ ના થાય, કોઈ ના થાય, કોઈ ના કોઈ ના થાય.
કોઈ નહીં હોય
આ કેવું હલતું તું?
ચો ચો
કોઈ ના, એ નહીં હાલતું.
આ કેવું હલતું તું શું?
નહીં હાલતું, ચોય હાલતું, નહીં હાલતું.
ચો ચો હાલ દેખાય.
જોતો હોય પૈસું ગોતવા કેવું હલતું તું?
ના ભાઈ તમે ચો હાલે દેખાય.
ના ના ચોય હાલતું નહીં, ચોય નહીં ચોય હાલતું નહીં તું.
હલતું તું મેં જોયું છે કે
કોક સમચો લાગે છે હારું.
સમચો લાગે છે.
મારું તો શું થઈ ગયું છે નહીં?
કોક કોક થઈ ગયું લાગે છે.
હેડ તો કોક લઈ જવું પડશે.
હા દવાખાને લઈ જા હેડો.
દવાખાને જતા હોય ખડો.
હવે હેડો.
કેવું હલતું તું ઈ તો ચેડી થાય એમ થતું તું. હા.
તો કશું નતું.
કોઈ ના હોય લે
કોઈ ના હોય અત્યારે. હા, હોય વળી કોઈ.
પૈસા બીજા પડ્યા છે કે નહીં કોઈ શીખે?
પૈસા હવે છે કે ઘેર જોવા પડશે. ને એવું કોઈ મંજીભાઈ ફોન કરો.
એ તો કોક તો કરવું પડશે તને દવાખાને જવું પડશે.
કરવું પડશે તારે. હોય.
હા, તાર.
હકી પકડતો.
ઓહો ઓહો. પેલા
હળવા હેડો, આ તો પડી જાય કદાચ.
પેલા ઓય વાયર રાખા.
વાર છો, વાર છો છોકરા તું.
ઓય વાયર ઓય ઉગાડો.
ઓય છોકરા હળવા હેડ પડી જાય છો.
પછી તમે ઘેર હોમાં જતા હો, પૈસાનું કોક સેટિંગ કરતા હો.
ઓય.
દવાખાને પર લઈ જાઓ. ઓય જાવડી ઓય ઉગાડો.
છોકરા બેઠા પાણી આલો.
પાણી પા, પાણી પા દી. ગભરાઈ ગયો છે.
થોડું સોટું.
લે તારા છોકરા ફીરે.
લો.
કળશો ડોલે છે મોટા.
પૈસો ડોલે છે.
કળશો ડોલે છે. લઈ લો તું જાવ. હા, ઊંઘી પર તું ઊંઘી પર. તમે જાતું ઘેર, પૈસા બીજા હોય તો કોક લઈને આવજો, ફટાફટ આવો.
હારું હળો. પૈસા મારું બધું નહીં, મોટા ભાઈ કેવું પડે.
પૈસા લાવ્યા હતા?
મોટા ભાઈ પૈસા તો કે નહીં.
નહીં પૈસા?
તમે કાલ કોકને આલ્યા નતા રાઉસીના?
પેલા મંજીભાઈને આલ્યા હતા ઉસીના.
મંજીભાઈ ફોન કરો તા.
તો એને ફોન કરવો પડશે. લાવ તું ફોન આલ તું.
ફોન કરો મંજીભાઈ. અરે જ નંબર છે, લગાવો.
આ જ નંબર છે ને?
હવે
હલો, મંજીભાઈ બોલ્યા? હા, તમે હોય ઘેર આવો ને અને પૈસા લેતા આવજો થોડા. ઓ આવો, પછી હું વાત કરું તમને હો. હા, તરત આવો. હા, આવીશ મંજીભાઈ.
સારું હળો.
હા, રમતુજીએ ફોન કર્યો છે કે જાતા હોય શું કામ હતું એને. હા રમતુજી.
હા હા મંજી,
હા હા આવો.
હા મનીજી,
હા, છોકરાને મારું કોક થઈ ગયું,
કોક બે ફોન થઈ ગયો તો
હા,
કો તો તાવ આવ્યો છે, કો તો કોક થયું જ છે મને.
તાવ બીજો સેમ જોતું.
તે કીધું દવાખાને લઈ જાઓ.
એવું છે એમ? હળો મજુ હવે શું
જોજો અને પૈસા લાયા તા?
હવે પૈસા લાવ્યો.
લાયા?
હા, આ તો કોક સમજો એવું લાગે છે.
સમજેલો લાગે એમ?
હોવે. હમ.
અમે વળી કીધું દવાખાને લઈ જવાનું એમ.
ના, દવાખાને નહીં લઈ જાઓ. હોવે.
તો શું કરવું પડશે?
એ ભૂવો હારા છે, તમે કહેતા હો તો આપણે લાવા.
હા, ભુવાજીને લાવવા છે.
હા,
તો નંબર બીજો છે?
નંબરથી લાવો, હું એમાં લગાવી, તમે વાત કરો.
જો જો લગાવી આપજો નંબર.
લ્યો.
શું નામ છે ભુવાજી?
હા, પૂરે.
પૂરે પૂરા પૂરા ભાગ કરો.
હમ. હા, પૂરા બાકો.
આપણે આપણે ભાગ કેવરો.
હા હા.
ભુવાજીનો તો રિંગ એવી મેલેલી છે, જીવથી વાલી મારી ડોશી, એવી તો રિંગ રાખી ભુવાજી તો.
કેવી વાગે છે? હા હા હા, તો ભુવાજીનો વટ હશે.
ઓકે, ઉભા રહો, ઉભા રહો. હા ભૂરાભાઈ, હા, એક છોકરો માવડું કોક સમજી ગયો છે, તમે આવશો તાર. રૂ વેણો છો? તમારે યાર ચો રૂ વેણવાનું આવે યાર, તો આવવું પડશે હવે ઘડીક નવરે લેવી પડશે તમારે. સારું તો આવો હળો. એ સારું સારું. હા,
આવે છે?
હોય, ભૂરા ભાઈ આવે છે, ફોન કર્યો છે.
હા.
હા, પૂરા ભાઈનો ફોન બીજો આવ્યો?
ના, હજી આવ્યો નહીં, હવે આવતા હશે, વાટે આવતા હશે. કોણ હોય, વાટે આવતા હશે.
વાટે આવતા છે એમ? તો આપણે બધું તૈયાર કર્યું હતું
આપણે પાથરી તૈયાર કરો એટલે ઘણા આવશે ઈ.
કે આવે એટલે
આ બાજુ જો હજી વાટે છે.
સારું હળો, આ બાજુ હતા.
હા, આવે કે તૈયાર કરે.
બરોબર, ભૂરાભાનો ફોન આવ્યો.
બરોબર.
હા ભૂરાભાઈ, અમે વાટ જોઈને બેઠા હતા, આવો તમે. નહીં આવરાયું? ચમ બીજે જવાનું છે એમ? તો શું કરશે તાર હવે? બીજા ભુવાજી છે?
તમે તમારી રીતે વાત કરો ફરી, કેમ કોણ
તો તમે એને ફોન કરો ને, હોય મેલશો તારે.
મેલો ને ખાલી.
હા, તમે ફોન કરો પછી મને ના થયું દાન હો. સારું સારું. હા, પૂરોભાઈ નહીં નવરા, એને ચોક જવાનું શું છે, હજી બીજા કોઈક ભુવાને મેલે છે.
એ નહીં નવરા એમ ને? હોય હોય, તો બરાબર આપણે દી આવે કે આવે
હા, ચાલે.
હવે આપણે ગમે ભુવાજી આવે ચાલે.
તારે
હા હો.
ભૂરાભાઈને ચોક જવાનું શું છે એટલે હોવે, એટલે ફોન કરે છે, બીજા ભુવાને ફોન કરીને આપણને ફોન કરી
તો ઇમરજન્સી જવાનું છે ને એટલે નકર આવત તો ખરી પાછા. હોય એ તો આવશે હમણાં ઘડીક વાર જુઓ.
ભાઈ આવી ગયો, આવી ગયો ફોન.
ઉપાડો તાર.
હા ભૂરાભાઈ, કર્યો ફોન? આવે છે ને? સારું, મેલો હો તાર. એ સારું. હા, આવી બીજા ભુવાજી આવી.
સારું હળો, આપણે દી આવે કે આવે આપણે તો.
હમ.
છતાં પૂરા પણ ફોન આવ્યો હતો કે આપણે ખતર વાવા જવાનું છે.
હા, તો હેડો હેડો.
ખડા તા દીવાતો ને પાછો કોક વળગેલું છે ખતરનાક પાછું.
હો, એવું હે?
હોય, શું કીધું?
હેડ હો.
હું વિધિ કરું તો હસતો નહીં કે બીવાતો નહીં.
હમ.
હું બેઠો તો તું ચિંતા ના કરતો હો.
હો, હા હા
હોય,
હા.
બીવાતો ના પાછો, ખતરનાક ભૂત વળગેલું છે.
હો, એવું?
શું કીધું?
હો,
હોવે પાછો બીવાય જ નહીં ને આમ.
ના ના.
હોવે પાછો દીકરા કે મને કહેવાનું તારે.
હો,
આવો ભુવાજી, આવો આવો આવો.
હા, હોવે. કેમ છો? આવો.
આ તમારો બાબલો છે?
હોવે, શાંતિ.
હા છોકરા.
આવો. હોવે, શાંતિ છે ને આમ?
હા, શાંતિ હો. બેહો બેહો, પાણી લાવો.
પાણી લાવો. આમાં કાંઈ શું તું છોકરા શું થયું?
લો પાણી. મારું કોક ચમચો લાગે છે.
ધમકી ગયો તો
હોય.
આમ જોઈ
બોલાવો, એનો બોલાવજો.
એ
દાળી ના
બે હોય.
કોણ બે.
બેસી જાઓ.
જપી જા હેડો યા, જપી જા. બેહો. આ છોકરાને ચારનું થાય છે એમ?
આજે જ એમ થઈ ગયું છે.
આજે જ એમ છે.
ઓવે, વહેલું.
પર મને જોવા જ એકદમ.
આ તો દવાખાને લઈ જતા હતા, પણ મેં કીધું કે આપણે ફુવાજીને બોલાવા.
એ બોખી હાલ જેટ પડતું વેડ વધારો ચમ કર્યો? મેં તમારું નામ શું?
મારું નામ રમતુજી.
આ છોકરા વળગાર ભારે લાગે.
સારી છે.
ઓય, અને વિધિ કરવી છે હારી અને લાવવું પડશે થોડુંક ધૂપ.
એમ. હમ. ધૂપ લાવવું પડશે એમ.
ઓય, અમારે લેવા દવા પડશે તે આગળ.
તમે લાવશો ને?
ઓય, અમારે લાવવું પડે ને તારે.
એમ.
તમે લાવો તો તમે લાવો,
પણ અમને તો હવે ચો ખબર પડે એવી બધી.
તો અમને 101 રૂપિયા જ જોરો.
હા.
અમે લાવશે રોમાજી.
એમ.
ઓય, અને અમે એમ મિલ્યા આપે છે.
એમ.
હવ
નાના ભાઈ, આ તો
હમ. બોલો.
ભુવાજી પૈસા માગે છે.
પેલા પૈસા હોય, દુઃખ મટ્યા વગર પૈસા કોઈ રૂપિયો ના હાલવાનો હોય ભુવાજી.
ભુવા પૈસા લે.
ભુવા પૈસા લે તો ખરી, પણ દુઃખ મટા તારે લે.
લે એમ પૈસા લે.
તારે તરત તરત એક રૂપિયો ભુવાજી બુવાજી ના હાલવાનો હોય.
એ તો કોઈક ધૂપ લાવવાનું કે છે.
એ તો તું લઈને ઘરના પૈસાનું લાવશે.
ભુવાજી,
બોલો
ધૂપ
બોલો.
તમે હાલ ધૂપ લાવો ના ચાલે?
ધૂપ અમારે અમે લાવો બરાબર, પણ તમારે પૈસા તો આલવા પડે.
હમ. હા, ભુવાજી પૈસા નહીં.
તો તમારે દુઃખ મટાડવાનું છે
દુઃખ તો મટાડવું પડશે કે.
તો પણ એ થાય તો એ તો આલવું પડે તમારે એમ. જે અમારે વિધિ કરવાની છે એના આ તો ખાલી તમારે પૈસા અમે કેટલા કીધા?
પણ અમે તમારી પાસે પૈસા અમે તમારે હાલે રા. હમ હમ.
101 રૂપિયો ને, એ તો ખાલી ધૂપના જ કીધા છે.
હોય.
એ તો પણ અમે દુઃખ મટ્યા કેટલા હાલ છે બધા,
પણ બીજો પણ દુઃખ પણ એ તો મટી તો રે, પણ તમારે હાલ ખર્ચો તો આલવો પડે કે મને
પણ હાલ અમારા પાસે નથી.
પછી અમે ભુવાજી બધા પૈસા તમને જે થાય એમ જે હરા.
એમ ના ચાલે. તો દુઃખ અમે વિધિ તો કરે, પણ આ છોકરાનું દુઃખ એમને એમ રહે પછી તમે કહેતા ને એમ કેડી જાતો.
હમ. હા, એવું થાય.
હા, વિધિ તો હું કરું હાલ, પણ પછી છોકરાને મટશે ને પછી અમને કહેતા ને કે તમે વિધિ જેવી કરી એમ.
હમ.
તમે હાલો ના પછી શું કરું તાર?
એ વાત સાચી તમારી.
હા, તો હાલવા તો પડે કે એમ ધૂપ લાવવું ના પડે અમારે?
ધૂપ લાવવું પડે, સાચી વાત.
હા તાર
તો પણ તમે વળગા વળગા બધું હશે, વાળવા હશે તે દાડે હાલજી હાલ.
તો અમે હાલ જ લઈને બધું મિલ્યા ને આખું આખું જો તમારે આબાની જરૂર નહીં તો અમારા છોકરાને બે બધા
તો રમતુજી, પૈસાનું કોક કરવું પડે.
હા, પૈસા બરાબર.
પૈસા તમારે હાલવા પડે કેમ? ખર્ચો થોડોક હાલવો પડે કે?
મંજીજીને પૂછો,
પૂછો તારી એમ પાસે હોય.
પૈસા લાયા તમે?
હવે લાયા પૈસા તો, હવે લાયા.
લાયા? સારું, પછી હાલ હાલ તમારે પાસે રાખો
હા હા.
પૈસા. હાલ હો ભુવાજી.
ના પૈસા હાલો તો હું મારી જે વિધિ કરું હવે.
હમ, કરો તમે બીજું.
એ બોખી વેણાલ છે
એ ડોહલા, શું આ તે બોખી બોખી ચાલુ કરી છે?
હાલ બંધ કર, તું બંધ કર, તારું પ્રચન બંધ કર. તો તને લેવા આવ્યા અમે.
હું તારાથી નહીં આવવાની.
તારા સોયલા ના ઉપડે તો બે જાલ સોની મની ગમે હશે તોય. એ બોખી વેણાલ જાય પેલું.
સર રમતુજી,
હશે બે ત્રણ
હવે એના સોયલાને આવવું પડે. તમે તાચી રો ખાલી, હવે હું વિધિ કરું એની.
એમ.
ઓય, તમે ખાલી જુઓ હમણે. છોકરા પેલો લાવી આપણો વિધિ કાઢી દીધું.
લો. હા,
તમે આ છોકરાનું ઓઢણું ઓઢાડી દીધું અને તમે એ કરો તો તારો પછાડો.
ઉધાર ઉધાર દોરું.
એટલે આપણે હમણાં આવવાના.
છોકરા મારું ઊભો કરે.
અમે સાઈડમાં જતા રહે.
હવે તમે સાઈડમાં જતા રહો. એ બોખી
એ ડોહલા, તારે મને બોખી બોખી ઉડી હેડ છે બધે.
તો બેહી જા, બેહી જા, સોની મોની બે. હમણાં તારા સોયલાને આવવું પડશે. છોકરા તો આમાં કર મારે ચીડે હારે તો બીવાય.
મને તારી બોખી બોખી બધું જતું રહે.
લે તો પડી ચટકાઈ નીકળાય. છોકરા વાય પડી થઠો જ તું.
હા.
છોકરા રૂમાલ લાગ દો આમ કઈ રમતું જે સક્કુ લાવો ને.
હા,
શકું નહીં પણ દાંતડું આલો ને.
જે હોય લાવો ને.
બુવાજી દાંતડું ચાલ.
સારી સારી લાવો.
લો તો
છોકરા માં પકડ્યા તું. લે ઝટીએ ચમ આવતા નહીં હોય હાથમાં?
જટીએ કાપવા પડે બુવાજી.
હોય હોય
લો, કોણ ના કપાઈ જાય.
વાજી તો કોણ ના કપાઈ જાય.
છોકરા મેલા આ ભાવું ના તો રમતુજી.
હા હા,
હવે અમે હેડે ને એટલે આવજે એમ ના કહેતા કો હો.
સારું. હા
અને અમે હેડે એટલે છોકરાને પછી પગ ખચીને ઊભો કરતો રહો.
સારું.
એટલે દાંતડું તું આવજે એમ ના કહેતા.
હાલો.
હેડ મટી જાય તો હેડ છોકરા ઓ હેડ.
મંજીજી થઈ જાય. મંજી, હા, પાછા આવજો, થોડો કોણ છે.
મંદિર જે ઉભા રહો, કેમ હેડ્યા હતા તમે? તો પડ્યો છે કેમ એમથી?
તો ભુવાજી આવીને ગયા છે, શું કર્યું તારે?
ભુવાજી પૈસા પૈસા બધું લઈને જતા રહે એવું લાગે.
વિધિ કરીને જ્યાં તો આ તો કોઈ મજું લાગતું નહીં.
હા તો અમુ વધારશું.
ના, ઓને મટ્યું નહીં તારે એમ તો.
હે,
હા તો વધારશું અમુ.
આ તો મટ્યું નહીં, વધારે છે.
આ તો હમું વધારે થયું એવું લાગ્યું છે.
હોય
હે,
વધારે છું. જો જો હવા તો નહીં જો.
તો પેલા ભુવાઈ જતા રહ્યા.
પૈસા લઈ ગયા પાછા,
હા જો, હા જો, આ
હા, પૈસા લઈ ગયા.
પૈસા લઈ ગયા છે.
પૈસા લઈને જતા એવું લાગે છે.
લાવજો પુરાભાઈને ફોન કરું, લાવજો.
પૂરા ભાઈ ફોન કરો હવે.
હવે ફોન કરો.
તો પકડતો હેડતું આપણે ઊભો કરો મોસમ ઉઘાડ.
હાડો.
હા, તમે પકડો. હા, પુરાભાઈ તો રિંગટોન જબરદસ્ત વાગે હો. ગાયન કેવું વાગે છે? હા ભૂરાભાઈ, આ તમે પેલા ભુવાજી નતા મેલ્યા? એ મારું પેલું ભુવાજી તો વિધિ કરીને ગયા, પણ છોકરાને તો વધારે થઈ ગયું. હમું કોઈ મટ્યું નહીં તો વધારે શું ને પાછા પૈસા અમે માજા એટલા આલ્યા લઈ જાય તો હવે શું કરવાનું કહો? હવે તમારે આવવું પડશે, ચાલશે જ નહીં કોણ. સારું તો તમે હોજ ના આવો તાર. હારું, એ હારું. હા, ના ભાઈ.
બોલો.
ભૂરાભાન ફોન કર્યો કે હોજ ના આવે છે?
આ તો તાર આ તો થાપુન બાપુ
આ તો મારો ઘણો એમ કરવા માંડ્યો છે.
ભૂરાભાન તમે ફોન કરીને એમ જ કહો કે તરત આવી જાઓ.
હા, હાલ ને હાલ આવે કે?
મારો ફેરથી ફોન કરો.
હાલ ને હાલ.
તરત આવશે, તરત આવશે.
આ તો ઘણો એમ થાય વાને.
રમતુજી.
હેલો ભૂરાભાઈ, છોકરાને મારું વધારે થાય છે. તમે હાલ આવશો તાર મેળ આવે એવો છે. વધારે થઈ ગયું છે હોય તો તમે હાલે જ આવો ને. સારું, હળો આવો તાર. હા, હાલ આવે પૂરો.
આવે?
હવે ફોન કરો.
પકડવો પડશે.
એમ તમે પકડો.
છોકરા.
હા.
આપણે આજે બીજો ફોન કર્યો છે.
હા.
આપણે જાવું છે.
હા જા.
આપણે જઈ આવો.
હા.
અને એને ભેગા થતા આવો. કોક એને ફોન હતું કે એટલે.
ડોસી લાયા રે?
ડોશી ધારી જ છે કોઈ.
હા. કેમ પટાય? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ખાડો આવી ગયો? બાજુ નહીં?
આ ખાડો છે ને.
ખાડો નહીં.
રમતી છે તો ખાડો.
શું કરે આપણે?
ડોશી. હે કરચીડી. હે ડોશી.
આવો.